અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના કલાણા ગામમાં જૂની અદાવતમાં બે જૂથ વચ્ચે બોલાચાલી થયા બાદ પથ્થરમારાની ઘટના બની હતી, જેમાં બે જૂથ આમને સામને આવી જતા ભારે લાગણી જેવી સ્થિતિ સર્જાઈ હતી. સોમવારે એક જૂથના યુવકને અન્ય જૂથના યુવકોએ સામે કેમ જુએ છે તેવું કહીને માથાકૂટ કરી હતી. ત્યારબાદ બંને જૂથના લોકો એકઠા થઈ ગયા હતા અને મારામારી કરી હતી. ત્યારે આજે સવારે ફરી બંને જૂથના લોકો વચ્ચે સ્થિતિ બગડતા પથ્થરમારો થયો હતો, જેને પગલે ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અમદાવાદ તેમજ આસપાસના વિસ્તારોમાં 31 ડિસેમ્બરે ફાર્મ હાઉસોમાં યોજાતી રેવ પાર્ટીમાં સપ્લાય કરવા માટે આવેલો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો છે. એપલવુડ વિલામાં રહેતો અર્ચિત અગ્રવાલ થાઇલેન્ડથી હાઇબ્રિડ ગાંજો મંગાવીને સપ્લાય કરતો હતો અને પોલીસને શંકા ન જાય તે માટે મર્સિડીઝ કારમાં ગાંજાનો જથ્થો લઈને નીકળતો હતો. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે વોચ ગોઠવી ગાંજાની ડિલિવરી કરવા આવેલા રાહુલ ભદોરિયા તેમજ ગાંજો લેવા માટે આવેલા રવિ માર્કન અને દર્શન પરીખને ઝડપી પાડ્યા હતા. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં ભાવિન ચાર રસ્તા પાસે રોંગ સાઈડમાં આવેલા કાર ચાલકે અકસ્માત સર્જી ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. રોંગ સાઈડમાં આવતા કાર ચાલકે પૂરઝડપે આવી સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ચાર રસ્તા પર એક્ટિવા, રિક્ષા અને અન્ય કારને ટક્કર મારી હતી. સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાની થઈ ન હતી, પરંતુ એક્ટિવા ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. અકસ્માતની સમગ્ર ઘટનાના હચમચાવી નાખતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે.